વડા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવા જેવો ઘાત સર્જાયો છે શું શેષ એનવાયરો કંપનીએ પુરાવાનો નાશ કર્યો બાદમાં તપાસ અર્થે જીપીસીબી પહોંચી હતી શું જીપીસીબીના અધિકારીઓ કોઈના દબાણમાં શેષ એનવાયરોને છાવડી રહ્યા છે જેવા અનેક સવાલો પંથકના જાગૃત નાગરિકોમાંથી ઊઠી રહ્યા છે સાયખા જીઆરડીસીને જાણે પ્રદૂષણ ફેલાવવાનો પરવાનો આપી દેવાયો હોય તેમ લાગી રહ્યું છે કારણ કે

જાણે જીપીસીબી કચેરી દ્વારા કંપનીને ખુલ્લો સમય આપવામાં આવ્યો હોય તેવા પણ આક્ષેપ કરાઈ રહ્યા છે. કંપની દ્વારા તેમના કારા આકर्तતુતોનો નાશ કરવામાં આવ્યો ત્યારબાદ જીપીસીબીના અધિકારીઓ તપાસ અર્થે પહોંચ્યા હતા. આ તમામ બાબતો એ તરફ ઈશારો કરી રહી છે કે પ્રદૂષણ ઓકતી શેષ એનવાયરો કંપની સામે જીપીસીબી એક્શન લેવા માંગતી નથી અને જીપીસીબી શેષ એનવાયરોના માલિકોને છાવી રહી હોય તેવા આક્ષેપથી પંતકમાં ખરબરાત મચી ગયો છે. કંપની સાથેના જીપીસીબી સાથેના સંબંધો અંગે પણ અનેક તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે શેષ એનવાયરો કંપની દ્વારા વારંવાર પ્રદૂષિત પાણી જાહેરમાં છોડાઈ રહ્યું છે આ અંગે જાગૃત નાગરિકોએ વારંવાર જીપીસીબીને ફરિયાદો કરી છે તેમ છતાં જીપીસીબી દ્વારા સમયસર તપાસ નહીં કરવામાં આવતી હોવાની પણ બૂમો ઉઠવા પામી છે ગઈકાલે રાત્રે જ શેષ એનવાયરો કંપની દ્વારા રાતના અંધારાનો લાભ લઈને કેમિકલયુક્ત કાળા કલરનું પાણી જાહેરમાં કાઢવામાં આવ્યું હતું કેટલાક જાગૃત નાગરિકોએ કંપનીનું આકૃત્ય પકડી લેતા પંથકમાં ચકચાર મચી ગઈ હતી આ અંગે જીપીસીબીને જાણ કરતા અધિકારી વાઘમાં શેર બાય બાય ચાણી કરી હતી કર્મચારીઓ બીમાર હોવાનું કહી તેમણે સ્થળ ઉપર આવવાનો ઇનકાર કર્યો હતો અને પછી તપાસ કરીશું તેવો ઉડાવ જવાબ આપ્યો હતો તો બીજા દિવસે જ્યારે જીપીસીબીના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા ત્યારે કંપનીના સંચાલકો દ્વારા તમામ પ્રકારના પુરાવાનો નાશ કરી દેવામાં આવ્યો હતો ત્યારે સવાલ એ ઉદ્ભવી રહ્યો છે કે

તેવામાં જીપીસીબીને ને શ્રેષ્ઠ એનવાયરો સામે પગલા ભરવામાં કયું પરિબળ રોકી રહ્યું છે તે હવે તપાસનો વિષય બન્યો છે બાકી જીપીસીબી આ પ્રકારનું વલણ પ્રદૂષણ માફિયાઓ માટે પ્રોત્સાહક રૂપ સાબિત થઈ રહ્યું છે તેમાં કોઈ બેમત નથી તેવા પણ આક્ષેપો લોક મુખે ચર્ચાઈ રહ્યા છે શેષ એનવાયરો કંપની ઘન કચરો કેમિકલ વેસ્ટ ટ્રીટમેન્ટ કરી સ્ટોરેજ કરવાની કામગીરી કરે છે વરસાદી પાણી આ કેમિકલમાં મિક્સ થઈ જાય છે કંપનીની પ્રિમાઇસિસમાં વધારે માત્રામાં સ્ટોરેજ થયેલું હોય છે આ સ્ટોરેજ થયેલું કેમિકલ યુક્ત પાણી રાત્રિના સમયે અંધારાનો લાભ લઈ વાઘરા પંપ દ્વારા નિકાલ કરવામાં આવે છે એક જાગૃત નાગરિક દ્વારા કંપનીના કૃત્યને કેમેરામાં કંદારી લેવાતા કંપનીના આ ગુનાહિત ગણાતા કૃત્યનો પડદા ફાસ્ટ થયો હતો કેમિકલયુક્ત પાણી શેષ એન્વાયરો દ્વારા ગુરુવારની રાત્રે છોડાયું હતું સ્થાનિક લોકોએ આ કરતુતને રંગે હાથ ઝડપી પાડી હતી જ્યારે જીપીસીબીના અધિકારીઓ આ બાબતે ટેલિફોનિક જાણ કરવામાં આવી તો તેમણે એવો જવાબ આપ્યો હતો કે જીપીસીબીના બે કર્મચારીઓ બીમાર છે અને સ્ટાફની પણ કમી છે પરંતુ જે રીતે જીપીસીબી પર્યાવરણના દુશ્મનોને છાવી રહી છે તેના ઉપરથી એમ લાગી રહ્યું છે કે માત્ર બે કર્મચારીઓ જ નહીં આખે જીપીસીબી જ બીમાર પડેલ હોય તેમ પંથકના જાગૃત નાગરિકે આક્ષેપ કર્યા હતા કંપનીની આજુબાજુમાં આવેલ જગ્યાએથી માટીના નમૂના લઈને ન્યાયિક તપાસ થાય તો ઘણી બધી ગેરરીતિઓ સામે આવવાની સંભાવના રહેલી છે વાગરા તાલુકાની સાયકા આવેલ શેષ એનવાયરો કંપની ઉપરાંત પ્રદૂષણ ફેલાવતી અન્ય કંપનીઓને લઈને વાગરાના ભેરસમ જુનેદ વિલાયત જેવા ગામોના લોકોના સ્વાસ્થ્ય સામે પણ ખતરો ઉભા થવા ઉપરાંત અન્ય જીવસૃષ્ટિ માટે પણ આ બાબત ભયંકરથી અતિભયંકર ખતરારૂપ ગણાય છે કેમિકલ યુક્ત પાણીથી ખેતીની જમીનો પીવાના પાણી પશુઓ જળચર જીવો તેમજ માનવ શ્રેષ્ઠને ભારે નુકસાન થઈ શકે તેવી દહેશત હોય કંપનીઓની આ ગુનાહિત પ્રવૃત્તિ બંધ થવી જોઈએ તેવું પંથકના નાગરિકો ઈચ્છી રહ્યા છે